બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય. રાજા હરિશ્ચંદ્રની કથા. આ ત્રિશંકુનો પુત્ર હરિશ્ચંદ્ર થયો. આ હરિશ્ચંદ્રને કોઈ સંતાન ન હતું, તેથી તેણે નારદજીના ઉપદેશથી વરુણને શરણે ગયો અને કહ્યું કે હે પ્રભુ, મને પુત્ર થાવો. જો મને વીર પુત્ર થશે તો તે જ પુત્રથી હું તમારું યજન કરીશ. એટલે હરિશ્ચંદ્રને ત્યાં રોહિત નામે પુત્ર થયો. પુત્રના જન્મતાની સાથે જ વરુણે આવી અને કહ્યું કે હે રાજન, હવે તું આ પુત્ર વડે મારું યજન કર. તો રાજાએ કહ્યું કે આ બાળ શિશુ દસ દિવસનો થાય એટલે પવિત્ર થાય, તે પછી હું તમારું યજન કરીશ. તો વરુણ દસ દિવસ થયા એટલે ફરી પાછો આવ્યો અને યજન કરવા કહ્યું. આમ વરુણ આવતા રહ્યા અને રાજા બહાના કાઢતા રહ્યા, હજુ આને દાંત આવ્યા નથી, આના દૂધિયા દાંત પડી જાય પછી વાત, નવા દાંત આવે ત્યારે પવિત્ર ગણાય, ક્ષત્રિય પુત્ર બખ્તર પહેરવા લાયક થાય ત્યારે પવિત્ર થયો ગણાય. આમ રાજા અનેક વરુણના વાયદા ચાલ્યા કરતા હતા. તેની ખબર રોહિતને પડી ગઈ એટલે તે પ્રાણ બચાવવા જંગલમાં ચાલ્યો ગયો. હવે વરુણે વાયદા કરતા રાજા હરિશ્ચંદ્રને જલોદર રોગથી ઘેર્યો. રોહિતને પિતાના રોગની જાણ થતાં તે પોતાના ગામ તરફ આવવા નીકળ્યો એટલે રસ્તામાં ઇન્દ્રે તેને અટકાવ્યો એટલે રોહિત પાછો ગયો. આ રીતે ઇન્દ્ર તેને પાંચ વર્ષ સુધી રોક્યા કર્યો. છઠ્ઠા વર્ષે રોહિત નગર તરફ જવા નીકળ્યો તેવામાં તેને અજીગર્ત નામે બ્રાહ્મણ મળ્યો. અજીગર્તના એક પુત્ર શુનઃશેપને વેચાતો લઈ પોતાને બદલે વરુણને યજ્ઞમાં આપવા સાથે લઈ રોહિત પિતા પાસે આવી પહોંચ્યો. યશસ્વી રાજા હરિશ્ચંદ્રે પુરુષમેઘ યજ્ઞ કરી વરુણ વગેરે દેવોનું યજન કર્યું અને જલોદરના વ્યાધિમાંથી છુટકારો મેળવ્યો. હરિશ્ચંદ્રના પુરુષમેઘ યજ્ઞમાં હોમ કરવા મુખ્ય પુરોહિત વિશ્વામિત્ર હતા. ઇન્દ્રે હરિશ્ચંદ્ર પર પ્રસન્ન થઈ સુવર્ણનો રથ આપ્યો અને વિશ્વામિત્રને હરિશ્ચંદ્રનું ધૈર્ય અને સત્ય જોઈ તેના પર પ્રસન્ન થઈ તેને આત્મજ્ઞાન આપ્યું. તે જ્ઞાન ઉપદેશથી હરિશ્ચંદ્ર અજ્ઞાનમાંથી મુક્તિ પામ્યા અને મોક્ષ સુખના ધ્યાનાદિ અનુભવ જ્ઞાનથી હરિશ્ચંદ્ર સર્વ બંધનોથી મુક્તિ પામી ઉત્તમ સ્થિતિને પામ્યા હતા કે જેનું વર્ણન કરવું એ મુશ્કેલ છે. તો રાજા હરિશ્ચંદ્રની આ કથા પણ ઘણી જાણીતી છે. સૂર્યવંશમાં ત્રિશંકુ નામના એક પ્રસિદ્ધ રાજા થઈ ગયા, જેને વિશ્વામિત્રે પોતાના યોગ બળથી શરીર સ્વર્ગમાં મોકલવા માટે પ્રયત્ન કર્યો હતો. મહારાજા હરિશ્ચંદ્ર ત્રિશંકુના પુત્ર હતા. તેઓ અયોધ્યામાં રાજ્ય કરતા હતા. તે મોટા ધર્માત્મા, સત્યપરાયણ તથા દાની હતા. તેમના રાજ્યમાં પ્રજા ઘણી સુખી હતી. રાજ્યમાં દુષ્કાળ, મહામારી આદિનો કોઈ ઉપદ્રવ નહોતો. તેમનો યશ ચારે દિશાઓમાં ફેલાઈ ગયો હતો. એક દિવસ નારદજીએ ઇન્દ્રની સભામાં જઈ મહારાજા હરિશ્ચંદ્રની ઘણી પ્રશંસા કરી. આ પ્રશંસા સાંભળી ઇન્દ્રને ઈર્ષ્યા થઈ. તેમણે હરિશ્ચંદ્રની પરીક્ષા કરવાનું કામ વિશ્વામિત્રને સોંપ્યું. પછી વિશ્વામિત્ર અયોધ્યા પહોંચ્યા. તેમણે દાન સ્વરૂપે સમસ્ત રાજ્યને હરિશ્ચંદ્ર પાસેથી લઈ લીધું. આથી રાજા હરિશ્ચંદ્ર કાશીનગરી તરફ પોતાની પત્ની તારામતી અને પુત્ર રોહિત સાથે તૈયાર થયા. ત્યારે ફરી વિશ્વામિત્રે એક હજાર સુવર્ણ મુદ્રાઓ દક્ષિણામાં માગી. હરિશ્ચંદ્ર પાસે તે વખતે કંઈ પણ ન હોવાથી એક માસની મુદત માગી.
રાજા હરિશ્ચંદ્ર તેમની પત્ની તારામતી અને પુત્ર રોહિત સાથે કાશી નગરીમાં આવી પહોંચ્યા. ત્યાં રાણી તારામતી, પુત્ર રોહિત અને પોતે જાતે વેચાઈને એક હજાર સુવર્ણ મુદ્રાઓ વિશ્વામિત્રને આપી. તો રાણી તારામતી અને રોહિતને એક બ્રાહ્મણને વેચવામાં આવ્યા, જ્યારે પોતે એક ચાંડાલને ત્યાં વેચાયા. તેમનો સ્વામી એક મરઘટનો માલિક હતો. તેણે તેમને સ્મશાનમાં રહીને મડદાનું કફન લેવાનું કામ સોંપ્યું. બ્રાહ્મણને ત્યાં તારામતી અને રોહિત નોકર તરીકે કામકાજ કરતા હતા. એક દિવસ રોહિત બાગમાં બ્રાહ્મણના કહેવાથી પુષ્પ લેવા ગયો, ત્યાં સર્પે તેને દંશ દીધો. તે મૃત્યુ પામ્યો. તે મૃતદેહ લઈને તારામતી સ્મશાનમાં ગઈ ત્યારે હરિશ્ચંદ્રે કફનની માંગણી કરી, પણ તારામતી પાસે કફન નહોતું. આથી તેને બાળવા દેવા સ્પષ્ટ ના પાડી. છેવટે તારામતી પોતાના વસ્ત્રમાંથી અડધું વસ્ત્ર કફનના રૂપમાં આપવા તૈયાર થઈ. ત્યારે ભગવાન નારાયણ વિશ્વામિત્ર અને બ્રહ્માદિ સહિત પ્રગટ થયા અને કહ્યું કે તમારી ધર્મપાલનની દ્રઢતાથી અમે સંતુષ્ટ થયા છીએ અને તમને ત્રણેયને સ્વર્ગમાં સદેહે મોકલી આપીએ છીએ. ત્યાં તમે સ્વર્ગાદિ સુખો ભોગવો. ઇન્દ્રે રોહિતના મૃત શરીર ઉપર અમૃતની વર્ષા કરી. આથી તે સજીવન થઈ ઊભો થયો. પછી હરિશ્ચંદ્રે કહ્યું કે જ્યાં સુધી મારા સ્વામી મને રજા ન આપે ત્યાં સુધી હું અહીંથી કેવી રીતે જઈ શકું? ત્યારે ધર્મરાજાએ કહ્યું કે હું જ ચંડાળના સ્વરૂપે થયો હતો. તમે પરીક્ષામાં પૂર્ણતઃ ઉત્તીર્ણ થયા છો, એટલે તમે હવે સ્વર્ગમાં જઈ શકો છો. એટલે રાજા હરિશ્ચંદ્રે કહ્યું કે જ્યાં સુધી મારી અયોધ્યાની પ્રજાને હું સાથે સ્વર્ગમાં ન લઈ જઈ શકું તો મારે સ્વર્ગમાં જવું નથી. છેવટે રાજાએ પોતાનું પુણ્ય સમસ્ત પ્રજામાં વહેંચી દઈ અયોધ્યાની પ્રજાને પણ પોતાની સાથે સ્વર્ગમાં લઈ ગયા હતા. રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી તરીકે ઘણા પ્રસિદ્ધિ પામ્યા. પછીથી વિશ્વામિત્રે ફરીથી અયોધ્યા નગરી વસાવી. તેના મહારાજા તરીકે રોહિતને સ્થાન આપ્યું. બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી.